નમસ્કાર મિત્રો, આજે આ વૃદ્ધ માણસ કે જે પોતાની કામરૂ દેશની વિદ્યાનો ખૂબ જ ખોટો અને દુરુપયોગ કરી રહ્યો છે અને મુખી બની અને એમના ગામના વડીલો સહિત બધા જ માણસોને તે મારી રહ્યો છે અને તેનો અત્યાચાર વધી જાય છે. તેથી આ ગામડું જે રજવાડામાં પડતું હતું તે રજવાડાના રાજાને જાણ કરવામાં આવે છે અને હવે એ રજવાડાનો રાજા પણ આ ગામમાં આવે છે અને એ રાજા ખૂબ જ સારા સ્વભાવનો છે અને તે પ્રજા ઉપર ક્યારેય કોઈ અત્યાચાર થવા નથી દેતો. તેથી તે આજે તો તે આ મુખીને સમજાવવા માટે આવે છે અને આવીને કહેવા લાગ્યો કે મુખીને અહીંયા બોલાવો, મારે એનું કામ છે. ત્યારે મુખી કે જે પેલો દુષ્ટ માણસ હતો અને જ્યારે તે આ રાજાની સામું આવ્યો ત્યારે રાજા તેને ઘણી બધી ખરી ખોટી સંભળાવી રહ્યા છે, પરંતુ તેના બંને કાન બંધ છે અને તેના મનમાં બસ એક જ વિચાર દોડી રહ્યો છે અને એ વિચાર એવો છે કે આવા એક ગામના મુખી બની અને આવા નાનકડા ગામ ઉપર આપણે રાજ કરવામાં શું મજા? અરે મજા તો ત્યારે આવે કે જ્યારે આવડી મોટી રિયાસત સંભાળતા હોય, આવા રથમાં બેસી અને આટલા સિપાહીઓની સાથે રહેવાનું હોય અને જો હું આ રાજાને મારી નાખું અને રાજાનો વેશ ધારણ કરી અને જો એના રજવાડામાં જઈ અને પછી જો રાજાનું પદ સંભાળી લઉં તો હું એક રાજા બની જઈશ. હવે આ મુખીના પદમાં કાંઈ ઝાઝી મજા નથી. આમ એ એની વાતમાં ખોવાયેલો છે અને આ બાજુ રાજા કે તેને ના કહેવાનું કહી દે છે અને પછી આખરે રાજા એટલું જ કહે છે કે મુખી, તમને કહું છું, સાંભળો છો કે નહીં? ત્યારે તે ભાનમાં આવ્યો અને કહે છે કે હા બોલો મહારાજ, તમે શું કહો છો? ચાલો મારી મેડીએ અને મારા ઘરે આરામ કરો અને તમને ભાવતા ભોજન જમાડું, પછી આરામથી તમારા રજવાડામાં જજો. ત્યારે આ રાજા એટલું કહે છે કે મુખી, તમારા જેવા પાપીના ઘરે જઈ અને હું મારા પગ પણ ગંદા કરવા નથી માગતો, તમારા ઘરનું પાણી પણ મને ના ખપે. ત્યારે આ માણસ કે જે મનમાં વિચાર કરે છે કે એકવાર જો આ રાજા ગમે તેમ કરીને પણ જો મારી મેડી સુધી પહોંચી જાય ને તો હું એમને ખતમ કરી નાખું અને પછી એમનો જ વેશ ધારણ કરી અને મારી મેડીમાંથી બહાર નીકળું, પરંતુ આ રાજાને લઈ જવો કેવી રીતે? અને પછી તો આ મુખી હાથ જોડીને કહેવા લાગ્યો કે મહારાજ, મેં જે પણ કામ કર્યા છે ને એ મારા ભૂલમાં થઈ ગયા છે અને આમાં ગામ લોકોનો પણ ઘણો વાંક છે અને મહારાજ તમને ખબર તો છે કે હું કેવો માણસ છું, મેં ક્યારેય કોઈ માણસને મોતની સજા આપી છે ખરા? અને જો હવે આપી છે તો એની પાછળ પણ કાંઈક ગહેરું રહસ્ય હશે અને તેઓ આ રજવાડા માટે જો ભયાનક સાબિત થતા હોય ને તો એમને હું જીવતા નહીં છોડું. ત્યારે જે પેલા જૂના મુખી હતા ને જેમનું મોત થઈ ગયું છે, એમના સારા કામના લીધે આજે આ મુખી બચી જાય છે ને મહારાજ કહેવા લાગ્યા કે હા, તમારું આટલા વર્ષોથી તો વર્તન સારું હતું, એના કારણે જ આજે હું તમને આ છેલ્લી વાર જવા દઉં છું અને હવે પછી ગામમાં જો મને પૂછ્યા વગર કોઈને સજા કરી છે ને તો મુખી હું અહીંયા આવી અને તમારું મુખીનું પદ છીનવી લઈશ અને તમને આ ગામમાંથી બહાર કાઢી મૂકીશ. ત્યારે મુખી કહે છે કે ભલે તમારે જે કામ હોય એ આરામથી કરી લેજો, પરંતુ અત્યારે તમે મારી સાથે ચાલો અને મારી એક વાત સાંભળો. મારા ઘરે આવી અને આરામથી મારા ઘરે જમી અને મહેમાન ગતિ કરીને જાઓ મહારાજ. આમ અધવચ્ચેથી પાછા વળી જશો ને તો આ ગામના માણસો મારા ઉપર લાંછન લગાવશે કે હવે તો આ મુખી કે જે મહારાજને પણ મહેમાન ગતિ નથી કરાવતા, માટે મારું આટલું માન રાખો. ત્યારે હવે રાજા માની જાય છે અને તે ચાલતો ચાલતો આ મુખીના મેડી તરફ જઈ રહ્યો છે અને આ બાજુ મુખી તો મનમાં ને મનમાં વિચાર કરે છે કે હાસ, હવે આ રાજા મારી માયાજાળમાં આવી ગયો છે અને એને એક ઓરડામાં લઈ જઈ અને મોતને ઘાટ ઉતારી નાખું અને પછી તો હું રાજાનો વેશ ધારણ કરી અને ત્યાંથી આ રજવાડામાં ચાલી નીકળું. અને આમ મનમાં વિચાર કરતા કરતા હજુ તો મેડીએ પહોંચ્યા છે ત્યાં તો પાછળથી એક તાબડતોડ ઘોડેસવાર આવે છે અને તે સિપાઈ આવી અને કહેવા લાગ્યો કે મહારાજ, તમારે અત્યારે જ મહેલે આવવાનું છે, કારણ કે તમને મળવા માટે એક મહાન પ્રતાપી રાજા આવ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ રાજા કે જે ત્યાંથી પાછો વળી જાય છે ને કહે છે કે મુખી, લાગે છે કે તમારા ઘરે અત્યારે મારે મહેમાનગતિ કરવાનું લખેલું નથી, મને હવે જવા દો અને જો કોઈ ખાસ મહેમાન આવ્યા હોય અને હું મહેલે ના હોય ને તો એમને ખૂબ જ ખોટું લાગશે, માટે તમારે ત્યાં હું 2 દિવસ પછી જરૂર મહેમાનગતિ કરવા માટે આવીશ. આમ કહીને મુખી પાસેથી મહારાજ પાછા વળી જાય છે અને સિપાહીઓના ઘેરામાં આવીને કહે છે કે ચાલો. અને પછી તો તેઓ ઘોડે સવાર થઈને જઈ રહ્યા છે અને મહારાજ પૂછે છે કે સિપાહી કોણ આવ્યું છે? ત્યારે તેઓ કહે છે કે મહારાજ, ખૂબ જ દૂરના રજવાડામાંથી કોઈ સુરજસિંહ નામના પ્રતાપી રાજા આવ્યા છે અને તેઓ તમારી સાથે કંઈક વાત કરવા માગે છે. ત્યારે મહારાજ કહે છે કે હા, સુરજસિંહનું નામ તો સાંભળ્યું છે, પરંતુ એમને ક્યારેય જોયા નથી, ચાલો મહેલે જઈને એમને જોઈ લઈએ. આમ આ રાજા અને એમની સિપાહીઓની ટુકડી હવે મહેલ સામું જઈ રહી છે અને આ બાજુ ગાંગી કે જે ચૂપચાપ પોતાના ઘરના આંગણામાં બેઠી છે, ત્યારે માધવરાય ગાંગીની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ગાંગી, ઘણા દિવસથી તું ઉદાસ રહે છે, કાંઈ બોલતી નથી અને તું કંઈ જવાબ પણ આપતી નથી, તો બોલ, આ બધું શું છે?
ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, હું શું કરું, કારણ કે માં મેલડી ગયેલા છે કામરૂ દેશ અને હજી સુધી મારા બાબા ઘરે નથી આવ્યા, તો એનો શું મતલબ હશે? અને બીજી બાજુ કે જે સુરતસિંહના રજવાડામાં એક વૃદ્ધ માણસ આવ્યો હતો અને તે કામરૂ દેશની વિદ્યા જાણતો હતો, પરંતુ એ પણ મારા હાથમાંથી છટકી ગયો છે અને ખબર નહીં હવે તે ક્યાં હશે. અને હે માધવરાય, મને એટલી તો ખબર જ છે કે એ માણસ જ્યાં પણ હશે ને ત્યાં એ મોતના તાંડવ ખેલતો હશે અને એ ગામમાં મોતના મરસિયા ગવાતા હશે, પરંતુ હું એને શોધી ના શકી અને એ માણસ ક્યાં ગયો એની મને કાંઈ ખબર ના પડી. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તો એને શોધવામાં તને આ સૌથી મોટો સબૂત તારી સાથે છે, તો પણ તું એને ના પકડી શકી? ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, મારી પાસે ક્યાં સબૂત છે? ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તું હમણાં તો બોલી કે એ માણસ જ્યાં હોય છે ત્યાં મોતના મરસિયા ગવાય છે, તો તું આજુબાજુના ગામડે ગામડાઓમાં તપાસ કર અને જે ગામમાં સૌથી વધારે મોત થયા હશે ને આ મહિનામાં, ત્યાં જ એ માણસ છુપાયેલો હશે, કારણ કે એ માણસ 5-10 દિવસથી છટક્યો છે, તો 5-10 દિવસમાં જે ગામમાં વધારે મોત થયા હોય ને એ ગામમાં જ તે હોય ને. ત્યારે ગાંગી માધવરાયની સામું જોઈને ઊભી થઈ ગઈને કહે છે કે માધવરાય, તમે મને ખૂબ સારી યુક્તિ આપી છે અને આ જ કારણ હવે એ માણસનું મોતનું કારણ બનશે, પરંતુ હવે એને મારે કેવી રીતે પકડવો ને એનો થોડોક સબૂત તો મળી ગયો છે. માધવરાય, તમે અહીંયા રહો, હું હમણાં આવું છું. આમ કહીને ગાંગી સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે અને તે ઉડતી ઉડતી કોઈ પણ ગામમાં પહોંચે છે અને ગામના પાદરે જે સ્મશાન હોય છે ત્યાં જુએ છે કે હમણાં કોઈ નનામીને બાળવામાં આવી છે ખરા. અને ત્યારે તે આમ તપાસ કરતી કરતી એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ તે આગળ આગળ જઈ રહી છે. અને આ બાજુ સુરજસિંહ કે જે પેલા રાજાના રજવાડામાં પહોંચ્યા છે અને ત્યાં તેઓ આ રાજાની રાહ જોઈને બેઠા છે. અને એવા જ સમયે આ રાજા પોતાના સિપાહીઓ સાથે મહેલમાં પહોંચી જાય છે અને તે ચાલતા ચાલતા સૌથી પહેલાં મહેમાનખાનામાં જાય છે અને મહેમાનખાનામાં જઈને જુએ છે તો તેમની સામું સુરજસિંહ રાજા ઊભા છે. ત્યારે આ રાજા એમના ગળે મળે છે અને પછી કહે છે કે મહારાજ, તમને ક્યારેય જોયા નથી, પરંતુ આમ ઓચિંતા આવ્યા છો તો એની પાછળ જરૂર કંઈક કારણ હશે. ત્યારે સુરજસિંહ એટલું જ કહે છે કે મહારાજ, હું ખાલી તમારા જ રજવાડામાં નથી આવ્યો, પરંતુ હું 10 દિવસથી મારા રજવાડા પછી જે જે પણ રજવાડા છે ને એ એક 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 રજવાડામાં તપાસ કરતો કરતો આજે તમારા રજવાડામાં પહોંચ્યો છું. હું ખૂબ જ એક ભારે સંકટથી પીડાઉં છું અને એ સંકટની જાણ કરવા માટે હું તમારી પાસે આવ્યો છું. ત્યારે આ મહારાજ કહે છે કે તો બોલો મિત્ર, તમે શું કહેવા માગો છો?
ત્યારે સુરજસિંહ કહે છે કે આજથી 1-2 મહિના પહેલાં મારા રજવાડામાં એક વૃદ્ધ માણસ આવ્યો હતો અને તેનું જમવાનું તો તે આખા ગામનું એકલો ખાઈ જાય એટલું તેને ભોજન જુએ છે અને તે ગમે તેના રૂપ ધારણ કરી શકે છે અને તે ગમે તેને મારી નાખે છે. માટે તેને અમે પકડવાની ઘણી કોશિશ કરી, પરંતુ તે વેશ પલટો કરી અને મારા રજવાડામાંથી ચાલી નીકળ્યો છે અને તે બાળકનું પણ સ્વરૂપ ધારણ કરી નાખે છે, પશુ પક્ષીના પણ વેશ ધારણ કરી દે છે. માટે કોઈ તમારા રજવાડામાં આવો કોઈ વધારે માણસ આવ્યો છે ખરા? ત્યારે આ મહારાજ કહે છે કે એવો માણસ તો અમારા રજવાડામાં આવ્યો હોય તો પણ અમે એની કોઈ તપાસ નથી કરી, પરંતુ જો તમે કહેતા હોય તો હવે અમે આ વાતની તપાસ જરૂર કરાવીશું અને તમે 2 દિવસ આરામ કરો અને 2 દિવસમાં જ હું મારા બધા જ રજવાડાના ગામડે ગામડાઓમાં મારા સિપાહીઓને મોકલી અને તપાસ કરાવું છું કે ગામમાં કોઈ નવો માણસ આવ્યો છે ખરા. ત્યારે સુરજસિંહ કહે છે કે હા, હું તમારા ગામમાં 2 દિવસ રહીશ, 2 દિવસમાં તમે આ વાતની શોધખોળ ચાલુ કરી દો. ત્યારે આ બાજુ રાજા કે જે જેટલા પણ ગામડા હતા એટલી ટુકડીઓ બનાવી અને ગામડે ગામડાઓમાં આ ટુકડીઓ મોકલી દીધી. પરંતુ આ બાજુ હવે પેલો દુષ્ટ માણસ કે જે મુખી બની અને આજે વહેલી સવારે તે પાછો પેલા રથના જે પૈડાનું જે નિશાન છે ત્યાં જોઈ જોઈને મનમાં ને મનમાં મૂંઝાય છે ને કહે છે કે મારે રાજા બનવું છે, મારે મુખી નથી બનવું. અને પછી તે વિચાર કરે છે કે હવે મારે ખુદ રાજા પાસે જવું પડશે. અને હવે તે આજે ઘોડે સવાર થાય છે અને ઘોડે સવાર થઈને ગામના માણસોને કહે છે કે ગામ લોકો, હું બહાર ગામ જાઉં છું અને તમે આ ગામની રક્ષા કરજો અને ગામમાં કાંઈ થવું ના જોઈએ. અને આમ કહી અને તે ઘોડે સવાર થઈ અને પછી તે ત્યાંથી ચાલી નીકળે છે અને તે ઘોડા ઉપર બેસી અને આ રાજાના રજવાડા તરફ તાબડતોડ જઈ રહ્યો છે. અને આ બાજુ ગાંગી કે જે આકાશમાં ઉડતી ઉડતી આ ગામના પાદરે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો સ્મશાનની અંદર લગભગ 5થી 7 લાશોને સળગાવી હોય એવું ત્યાં તેને જોવા મળે છે. અને અત્યારે તે આકાશમાં ઘણી ઊંચી છે અને પછી તો તે આ ગામના સ્મશાનમાં ઉતરે છે અને ઉતરીને જુએ છે ત્યારે તે સમજી જાય છે કે આ ગામમાં આજ અઠવાડિયામાં લગભગ 1-2 નહીં પરંતુ 5-6 લાશોને સળગાવવામાં આવી છે. તો શું આ ગામમાં એ માણસ હશે કે નહીં? અને જો હશે તો પણ તેને કેવી રીતે પકડવો? અને જો હું ગાંગીના સ્વરૂપમાં એ ગામમાં જઈશ અને તે વેશ પલટો કરીને રહેતો હશે તો તે ભાગી જશે, માટે મારે આમ જ સમડી બનીને જવું પડશે. અને પછી તો ગાંગી કે જે સમડી સ્વરૂપે ઉડતી ઉડતી આ ગામમાં આવે છે અને ગામમાં આવીને જુએ છે તો ગામમાં ઘણા બધા ઘર છે, પરંતુ કોઈ માણસ દેખાતું નથી. ત્યારે તે વિચાર કરવા લાગી કે આટલું મોટું ગામ છે તો પણ ગામમાં કોઈ એક પણ માણસ કેમ નથી દેખાતું? અને પછી તે ઉડતી ઉડતી જ્યારે ગામની કચેરી ઉપર જઈને બેસે છે ત્યારે કચેરીમાંથી જ તેને ઘણો બધો માણસોનો અવાજ સંભળાય છે. ત્યારે હવે તે પાછી આ કચેરીની એક બારી પાસે જઈને બેસે છે અને જુએ છે તો આખું એ ગામ કે જે આ કચેરીમાં બેસીને ચર્ચા કરી રહ્યું છે ને કહે છે કે આપણા ગામના મુખી કેટલા સારા હતા અને હવે કેવા દુષ્ટ માણસ થઈ ગયા છે, અને એમણે આ એક જ અઠવાડિયામાં તો એક બે નહીં પરંતુ છ છ માણસોને મારી નાખ્યા છે, અને હવે કોણ જાણે આ આખા મહિના સુધીમાં તો તે કેટ કેટલા માણસોને મારી નાખશે. ત્યારે ગાંગીએ મનમાં વિચાર કરી લીધું કે નક્કી આ માણસ આ ગામમાં હોવો જોઈએ, નહીંતર આ રીતે મોત તો ના જ થતા હોય, પરંતુ શું છે ઘટના એને હવે મારે ગહેરાઈથી જાણવું પડશે. અને પછી ગાંગી કે જે ત્યાં એક વડીલનું રૂપ ધારણ કરે છે અને પછી તે હાથમાં લાકડી લઈ અને ચાલતી ચાલતી તે આ કચેરીના બહાર દ્વારે આવે છે અને આવીને કહેવા લાગી કે ભાઈ, તમારા આ ગામમાં બધા અહીંયા કેમ ભેગા થયા છો અને ગામમાં કોઈ છે કેમ નહીં? ત્યારે ગામના માણસો આ વડીલની પાસે આવે છે અને પછી ગાંગી ત્યાં જે ઘટના રચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.